નમસ્કાર સૌ મિત્રોને, મારા આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5નું જે PML છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, એ આજ રોજ જાહેર કરવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આપણે જે સામાન્ય ભરતીમાં ધોરણ 1થી 5માં ફોર્મ ભરાણા હતા તે કરતાં જે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે ધોરણ 1થી 5ની, એ ભરતીમાં કેટલા ઓછા ફોર્મ ભરાયા છે તેનું કેટેગરી વાઇઝ આપણે સંપૂર્ણ એનાલિસિસ કરીશું અને જોઈશું કે કઈ કેટેગરીમાં સામાન્ય ભરતી હતી તેમાં કેટલા ફોર્મ ભરાણા હતા અને જે આ કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં કેટલા ફોર્મ ભરાણા છે. તો શરૂ કરીએ આ વિડીયોનું એનાલિસિસ. સૌપ્રથમ વાત કરીએ આપણે ઓપન કેટેગરીની. તો ઓપન કેટેગરીમાં કચ્છ સ્પેશિયલ જે ભરતી છે એમાં 1191 જગ્યાઓ છે. જે સામાન્ય ભરતી થઈ હતી એમાં 381 ફોર્મ ભરાણા હતા, જ્યારે કચ્છની જે ભરતી છે એમાં 146 ફોર્મ ભરાણા છે. તો આમ સામાન્ય ભરતી કરતાં જે કચ્છની સ્પેશિયલ ભરતી છે એમાં ઓપન કેટેગરીમાં 235 ફોર્મ છે એ ઓછા ભરાયા છે. હવે વાત કરીએ આપણે એસસી કેટેગરીની. તો એસસી કેટેગરીની જગ્યાઓ 183 છે. જે સામાન્ય ભરતી હતી એમાં 1746 ફોર્મ ભરાયા હતા, જ્યારે જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં 1239 ફોર્મ ભરાણા છે. આમ સામાન્ય ભરતી કરતાં જે કચ્છની સ્પેશિયલ ભરતી છે એમાં એસસી કેટેગરીના 507 ફોર્મ ઓછા ભરાયા છે. હવે વાત કરીએ આપણે એસટી કેટેગરીની. તો એસટી કેટેગરીની કુલ જગ્યાઓ 197 છે. જે સામાન્ય ભરતી હતી એમાં એસટી કેટેગરીના 762 ફોર્મ ભરાણા હતા અને કચ્છની જે ભરતી છે એમાં ધોરણ 1થી 5માં 286 ફોર્મ ભરાણા છે. આમ એસટી કેટેગરીના સામાન્ય ભરતી કરતાં જે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં 476 ફોર્મ છે એ ઓછા ભરાણા છે, જે તમામ કેટેગરીમાં સૌથી ઓછા છે. વાત કરીએ આપણે હવે ઓબીસી કેટેગરીની. તો ઓબીસી કેટેગરીની કુલ જગ્યાઓ 679 છે. હવે સામાન્ય ભરતી હતી એમાં ઓબીસીના સૌથી વધારે ફોર્મ 5437 ભરાણા હતા. એમ કચ્છમાં પણ 3639 ફોર્મ ભરાણા છે. પણ સામાન્ય ભરતી કરતાં જે કચ્છની ભરતી છે એમાં ઓબીસી કેટેગરીમાં પણ 1798 ફોર્મ છે એ ઓછા ભરાયેલા જોવા મળે છે. હવે વાત કરીએ આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ 250 છે. જે સામાન્ય ભરતી હતી એમાં 1045 ફોર્મ ભરાણા હતા ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અને જે કચ્છની ભરતી છે એમાં 525 ફોર્મ ભરાણા છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ જે તફાવત છે એ 520નો જોવા મળે છે. તો 250 જગ્યાઓ સામે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના 525 ફોર્મ ભરાણા છે.
આમ જે કચ્છની સ્પેશિયલ ભરતી છે તેમાં કુલ જગ્યાઓ છે 2500 છે. જ્યારે સામાન્ય ભરતી થઈ હતી ધોરણ 1થી 5 વિદ્યા સહાયકની, એમાં 9371 ફોર્મ ભરાણા હતા. જ્યારે જે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં 5835 ફોર્મ ભરાયા છે. આમ સામાન્ય ભરતી કરતાં જે કચ્છની સ્પેશિયલ ભરતી છે એમાં 3536 ફોર્મ છે એ ઓછા ભરાયેલા જોવા મળે છે. તો 2500 જગ્યા સામે કચ્છ ભરતીમાં 5835 ફોર્મ ભરવામાં આવેલા છે. કચ્છ સ્પેશિયલ ભરતી જે ધોરણ 1થી 5 છે તેમાં કેટેગરી વાઇઝ ઉમેદવારો છે એ કઈ કઈ મેરિટ રેન્જની અંદર આવે છે, તો એનું સંપૂર્ણ એનાલિસિસ છે એ આવતીકાલ સુધીમાં આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. વિડીયો છે એ તમામ વિદ્યાસહાયક ભરતી જે કચ્છ સ્પેશિયલના ઉમેદવારો છે તેના સુધી શેર કરશો. ધોરણ 6થી 8નું PML છે એ હાલ કેમ જાહેર કરવામાં નથી આવેલું તેનો એક અલગથી વિડીયો બનાવી અને અપલોડ કરવામાં આવશે. તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આભાર.